અને આ સાથે જ આપણે મુદ્દા નંબર ત્રણ તરફ આગળ વધીશું. મુદ્દા નંબર ત્રણની વાત કરવી છે. મુદ્દા નંબર ત્રણ છે ભાવનગરની મેડિકલ કોલેજમાં અપહરણ બાદ બનેલા રેગિંગની ઘટનાની વાત કરવી છે, કેમ કે ત્યાં કોલેજના જે સિનિયર ડોક્ટરો છે એમના દ્વારા જ વિદ્યાર્થીઓ સાથે રેગિંગ કરવામાં આવે છે, બર્બરતા આચરવામાં આવે છે. સૌથી પહેલા તો ત્રણેક જેટલા વિદ્યાર્થીઓનું અપહરણ કરવામાં આવે છે અને પછી એ ત્રણેય વિદ્યાર્થીઓ દ્વારા એ જ મેડિકલ કોલેજના ત્રણ સિનિયર ડોક્ટરો દ્વારા બર્બરતા આચરવામાં આવે છે, એમને માર મારવામાં આવે છે. એટલું જ નહીં, આટલેથી ન અટકતા એમની વિરુદ્ધ સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરવા માટે પણ દબાણ કરવામાં આવે છે. એટલે આ કઈ હદે બર્બરતા છે? રેગિંગની અગાઉ પણ અનેક ઘટનાઓ સામે આવી છે, પરંતુ વધુ એક વખત ભાવનગરની મેડિકલ કોલેજમાં આ બનાવ બન્યો છે કે જ્યાં સિનિયર ડોક્ટરો દ્વારા ત્રણ વિદ્યાર્થીઓ સાથે આ પ્રકારે માર મારવામાં આવે છે, પહેલા અપહરણ કરવામાં આવે છે, સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરવા માટે દબાણ પણ કરવામાં આવે છે. જો કે આ ત્રણ વિદ્યાર્થીઓએ પછી ડીનને ફરિયાદ કરી હતી અને ડીન તરફથી કાર્યવાહી કરવામાં આવશે એવું આશ્વાસન આપવામાં આવ્યું છે. જવાબદાર જે પણ છે ત્રણ સિનિયર ડોક્ટરો, એમની વિરુદ્ધ પગલાં લેવામાં આવશે. આ આખા મામલામાં છે એમાં મેયર પણ સામે નિવેદન આપ્યું છે, જે જવાબદાર અધિકારીઓ છે એમ એ લોકોએ પણ આમાં કેસને ધ્યાને લેતા એવું કહ્યું છે કે જવાબદારો વિરુદ્ધ પગલાં લેવામાં આવશે. પરંતુ વિકાસ, આવું વારંવાર બને છે કે કોઈ પણ મેડિકલ કોલેજ હોય કે શાળાઓમાં પણ આ પ્રકારની રેગિંગની ઘટનાઓ બનતી હોય છે, પરંતુ વારંવાર આ બનાવો અટકતા નથી.
બિલકુલ, આ રેગિંગ એક એવી સમસ્યા છે આપણા ગુજરાતમાં આ મેડિકલ શિક્ષણ વ્યવસ્થામાં કે જ્યાં અનેક એવા જે માસૂમો છે તેમના માનસ પટલ પર એક કાળો ડાઘ રહી જાય છે આ જ રેગિંગના કારણે, અને અનેક એવા જે આશાસ્પદ યુવાનો છે તેમણે અંતિમ પગલું પણ ભર્યું છે. હમણાં જ પાટણમાં એક કોલેજમાં આવી રીતે રેગિંગ થયું હતું અને પછી એ વિદ્યાર્થીએ કંટાળીને પછી આપઘાત કરી લીધો. બીજે મેડિકલ કોલેજ અમદાવાદને એમાં પણ આવા અનેક કિસ્સા બની ચૂક્યા છે અને હવે ભાવનગરની આ હોસ્પિટલ. સવાલ એ છે કે યુજીસીની આટલી બધી કડક ગાઈડલાઈન છે કે રેગિંગને આપણે કેવી રીતે અટકાવી શકીએ. જો રેગિંગનો બનાવ બને તો જે તે પ્રિન્સિપાલ, ત્યાંના ટ્રસ્ટીઓ, ત્યાંના નોડલ ઓફિસર બધા જવાબદાર રહેશે. છતાં પણ છતાં પણ આવું રેગિંગનો કાંડ કેમ અટકતો નથી? વારંવાર બનતો રહે છે અને દર વર્ષે આવું રેગિંગ થાય છે અને કેટલાક કિસ્સા તો સામે નથી આવતા. ઘણી બધી કમિટી બનાવવાની વાત થાય છે, પછી કહેવામાં આવે છે કે સેમિનાર યોજાશે, લોકોને જાગૃત કરાશે. બાર ઓગસ્ટે તો એન્ટી રેગિંગ ડે જે યોજવાની છે ઉજવવાની પણ જાહેરાત કરવામાં આવી હતી, છતાં પણ આ રીતે રેગિંગના બનાવ બનતા રહે છે. એ જે પરિવાર છે એમની શું, એમના પર શું વીતતી હશે? ઘણા બધા એવા પરિવારજનો છે કે જે પોતાના જે વિદ્યાર્થીઓ છે એમને ત્યાં ભણવા માટે મોકલે છે. શું આના માટે તેમને ત્યાં મોકલવામાં આવે છે? આટ આટલા કાયદા છે, આટ આટલી કડક ગાઈડલાઈન છે, છતાં પણ તેનું અમલીકરણ કરવામાં શું ક્યાંક કાચું કાપવામાં આવે છે કે કેમ? એક મોટો સવાલ છે, કારણ કે યુજીસીની ગાઈડલાઈન ત્યાં કહે છે કે તમામ જગ્યાએ સીસીટીવી કેમેરા ફરજિયાત છે.
એ પછી જ્યાં પણ જે હોસ્ટેલ હોય કે પછી વિદ્યાર્થીઓ જ્યાં ભેગા થતા હોય, લાઇબ્રેરી હોય કે તેના બસ સ્ટોપ હોય, તમામ જગ્યાએ સીસીટીવી હોવા જરૂરી છે. છતાં પણ અહીંયા લગાવવામાં નથી આવ્યા. આટલા સમયથી ભાવનગરની જો હોસ્પિટલ, આ મેડિકલ કોલેજમાં જો રેગિંગ થતું હોય તો શું કોઈ પણ ટ્રસ્ટી, કોઈ પણ ત્યાંના પ્રોફેસર, ત્યાંના સંચાલકો તેમના ધ્યાનમાં નહીં આવ્યું હોય? આવ્યું જ હશે, પરંતુ તેમણે મામલો દબાવવાનો પ્રયત્ન કર્યો અને હવે વાત આગળ હાથમાંથી નીકળી ગઈ છે. હવે તમે કાર્યવાહીના નાટક ચોક્કસથી કર્યા, પરંતુ એ જે વિદ્યાર્થીઓ છે તેમના માનસ પટલ પર જે કાળો ડાઘ પડ્યો છે, તેમને જીવનભરની એક કાળી સ્મૃતિ તેમને આપવામાં આવી છે, એ કાળી સ્મૃતિ કોણ ભૂસશે? એમના મગજ પર જે છાપ પડી છે, એમને જે યાતના તેમને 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 ભોગવવા માટે તેમને ત્યાં મૂકી દીધા, એ સ્થિતિમાં તેમને લાવીને મૂકી દીધા, એ દૂર કોણ કરશે તે એક મોટો સવાલ છે. હવે આ કેસમાં તપાસના નાટક બધા થઈ રહ્યા છે. ભલે વિદ્યાર્થીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા, પરંતુ શું એ કોલેજ બાંયધરી આપશે, જવાબદારી લેશે કે હવે એક પણ રેગિંગનો બનાવ નહીં બને? જો આમાં પ્રતિબદ્ધતા સાથે જો સંચાલકો અને કોલેજો આગળ વધે તો જ આપણે રેગિંગને અટકાવી શકીએ. કાગળમાં તો ઘણું બધું લખેલું છે કે આ કાયદા છે, આ નિયમ છે, વર્કશોપ યોજવાના, પોસ્ટર લગાવવાના, નોડલ ઓફિસરનો નંબર હોવો જોઈએ, બધું છે, એલાર્મ સિસ્ટમ પણ મૂકવાની, પરંતુ શું જમીની સ્તરે તે માટે કોઈ ચેકિંગ કરવામાં આવે છે ખરા? શું કોઈ તપાસ કરવામાં આવે છે ખરા? નથી કરાતું. એના માટે જ અહીંયા આ રીતના બનાવ બનતા હોય છે. પરંતુ જે જેમની સાથે આ બનાવ બન્યો છે વિદ્યાર્થીઓ, તેમણે કેવી પીડા ભોગવી, એમના એક બાદ એક રિએક્શન સાંભળીએ.
આજે મારામારીની ઘટના ઘટી છે ઇન્ટર્ન્સ સ્ટુડન્ટના વચ્ચે, એના બાબતે અમે અત્યારે એક મિટિંગ કર્યા એન્ટી રેગિંગ કમિટી, જેમાં અગિયાર મેમ્બર હાજર હતા. એન્ટી રેગિંગ કમિટી મિટિંગમાં એમાં આ નિર્ણય લેવામાં આવ્યું છે કે જે ચાર વિદ્યાર્થી છે જેના અગેન્સ્ટ એને આરોપ છે કે એને તાત્કાલિક રીતે સસ્પેન્ડ કરવામાં આવે છે અને એનું અત્યારે એટ પ્રેઝન્ટ સર્ટિફિકેટ અમે વિથહોલ્ડ કરીએ છીએ અત્યારે.
છ તારીખે રાત્રે સાડા દસ વાગ્યા આસપાસ મારા મિત્રએ મને ફોન કરીને બોલાવેલો કોલેજના પાસેના એક સર્કલમાં. ત્યાં આગળ અમારા એક senior doctor Balbhadrasinh Gohil already હાજર હતા. એમને અમને બંનેને ગાડીમાં બળપૂર્વક પૂર્યા અને પછી ત્યાંથી અમને ત્રીસ ચાલીસ મિનિટ જેટલું ગાડીમાં ફેરવ્યા અને પછી એક સુમસાન જગ્યાએ લઈ ગયા હિલ ડ્રાઈવ ઇલાકામાં. અને આ દરમિયાન અમને ગાડીમાં પણ ખૂબ જ માર્યા. અમને એ ગાંજો ફૂંકતા હોય અને પછી તેમાં પણ અમને પણ કહે કે તમે પણ જોવો, શીખો અને જો યાદ નહીં રહે તો પછી અમે તમને પણ ફૂંકાવશું અને તમને પણ બહુ મારશું. એ બધું પત્યું અને પછી જ્યાં જગ્યાએ પહોંચ્યા તો ત્યારે વારાફરતી વારા એ અને એમના બીજા જે પણ મિત્રો હતા એ બધા આવે અને અમને મારે. પછી ગાડીમાં અડધી કલાક પૂરી રાખ્યા બાદ અમને બહાર નીકાળ્યા અને પછી બહાર નીકાળીને પણ દિવાલના ટેકે ઊભો રાખી અને પછી બહુ માર્યા અને
મને નીચે બેસવાનું કીધું કે બેસી જા કુકડો બનીને. પછી કોન્સ્ટન્ટ ગાળો, શું કામ આવું કર્યું, શું કામ આવું કર્યું, બોલ્યા જવાબ સાંભળ્યા વગર માર માર કર્યું. પછી ડૉક્ટર નરેન હતો, એને બી માર્યું. મન મિલન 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 બેડ ઉપર બેઠા બેઠા સિગરેટનું બોક્સ ઉપર ફેંકીને મારતો હતો.
ડૉક્ટર બલભદ્ર માથે માર્યું, લાફા માર્યા, કોન્સ્ટન્ટ કંઈ બોલું કંઈ ના બોલું, લાફા માર માર કરતા હતા. પછી ડૉક્ટર નરેન, જે મારો બેચમેટ છે, એને નરેન ભાઈ કહીને સંબોધવાનું કહ્યું અને એવી ધમકી આપી કે.
ત્યારબાદ તેણે ભાવનગરના વિવિધ રસ્તે અમને ફેરવી ગાડીની અંદર અને હિલ ડ્રાઈવ એરિયામાં અવાવરું જગ્યાએ લઈ જઈને ગાડીમાંથી બહાર કાઢીને ટોટલ આઠ લોકો, આઠ અલગ અલગ લોકોએ અમને અમારી સાથે મારપીટ કરી હતી અને એ લોકો સતત ગાંજાનું અને સિગરેટનું સેવન કરતા હતા અને અમને પણ કરવા માટે ફોર્સ કરતા હતા. આ સિવાય અલગ અલગ પ્રકારની ગાળો કે જે આપણે જાહેરમાં બોલી બી ના શકીએ એવી કન્ટિન્યુઅસ ગાળો દીધી છે.